તલ, ગોળ અને મગફળી શિયાળાના સુપરફૂડ. શિયાળાની સિઝનમાં તલ, ગોળ અને મગફળી જેવા સુપરફૂડ વધારે ખાવામાં આવે છે. આમાંથી બનેલી વસ્તુઓ ખાવામાં જેટલી સ્વાદિષ્ટ હોય છે એટલી જ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોય છે. તલમગફળીમાં પ્રોટીન, વિટામિન અને ઓમેગા 6 જેવા પોષક તત્વો હોય છે. ગોળમાં આયર્ન, મેગ્નેશિયમ અને કેલ્શિયમ જેવા મહત્વના મિનરલ્સ હોય છે. તલગોળના લાડુ અને મગફળી ખાવાની પરંપરા. મકરસંક્રાંતિનો તહેવાર શિયાળામાં જ આવે છે અને આ દિવસે લોકો તલગોળના લાડુ ખાય અને ગરીબોને દાન કરે છે. આ ઠંડીની સિઝનમાં સાંજે ઘરના દરેક જણ બેસી બોનફાયર કરતા હોય છે અને મગફળી શેકીને ખાય છે. શિયાળામાં આ બધી વસ્તુઓ ખૂબ જ ફાયદાકારક છે. તલ, ગોળ અને મગફળી શિયાળાના સુપરફૂડ છે. આ ત્રણ સુપરફૂડની તાસીર ગરમ છે, તેથી જ તેને શિયાળાના સુપરફૂડ પણ કહેવામાં આવે છે. તેમનું પોષણ મૂલ્ય તેમને વધુ વિશેષ બનાવે છે. ચાલો જાણીએ તમામ વસ્તુઓના પોષણ મૂલ્ય અને ફાયદા. ગોળનું પોષણ મૂલ્ય. ગોળમાં સુક્રોઝ અને ફ્રુક્ટોઝના રૂપમાં ખાંડ હોય છે, તેથી તેનો સ્વાદ મીઠો હોય છે અને તેને ખાવાથી ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. ગોળમાં શરીર માટે જરૂરી વિટામિન અ, સી અને ઈ હોય છે. તેમાં આયર્ન સહિત ઘણા જરૂરી મિનરલ્સ પણ હોય છે. ગોળ ખાવાના 10 મોટા ફાયદા. 1. પાચનક્રિયા સુધરે છે. 2. લીવર અને બ્લડ ડિટોક્સ થાય છે. 3. રેસ્પિરેટરી ઇન્ફેક્શન દૂર થાય છે. 4. કબજિયાતની ફરિયાદ દૂર થાય છે. 5. માનસિક શારીરિક તણાવ ઓછો થાય છે. 6. પ્રિમેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમમાં રાહત આપે છે. 7. એનિમિયાનું જોખમ ઓછું થાય છે. 8. સ્કીનની ગ્લો કરે છે. 9. હૃદયની તંદુરસ્તી સુધરે છે. 10. એનર્જી લેવલ વધે છે. તલનું પોષણ મૂલ્ય. તલના બીજમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન અને પોટેશિયમ જેવા ખનિજો ભરપૂર માત્રામાં હોય છે. એમાં વિટામિન પણ હોય છે. તલ ખાવાથી શરીરને દરરોજ જરૂરી કેટલા ખનિજો મળે છે. તલ ખાવાના 10 મોટા ફાયદા. 1. હાડકાં મજબૂત બને છે. 2. ઇન્ફ્લેમેશન ઓછું થાય છે. 3. સંધિવાના દુખાવામાં રાહત આપે છે. 4. પાચનક્રિયા સારી રહે છે. 5. મેનોપોઝ દરમિયાન હોર્મોન બેલેન્સ જાળવી રાખે છે. 6. થાઇરોઇડના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. 7. એનિમિયાનું જોખમ ઓછું થાય છે. 8. બ્લડ પ્રેશર કંટ્રોલમાં રાખે છે.
9. બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે. 10. કોલેસ્ટેરોલ અને ટ્રાઇગ્લિસરાઇડ્સનું લેવલ ઘટાડે છે. મગફળીનું પોષણ મૂલ્ય. મગફળીમાં પ્રોટીન અને ચરબી સહિત ઘણા સ્વાસ્થ્યપ્રદ પોષક તત્વો હોય છે. એમાં ઘણા જરૂરી વિટામિન્સ અને મિનરલ્સ પણ હોય છે. મગફળી ખાવાના 10 મોટા ફાયદા. 1. વજન ઘટાડવામાં મદદ કરે છે. 2. ઇન્ફ્લેમેશન ઓછું થાય છે. 3. ડાયાબિટીસનું જોખમ ઓછું થાય છે. 4. કેન્સરનું જોખમ ઓછું થાય છે. 5. કોલેસ્ટેરોલ લેવલ ઘટે છે. 6. હૃદયની તંદુરસ્તી સુધરે છે. 7. પિત્તાશયની પથરીનું જોખમ ઓછું છે. 8. તેનાથી આયુષ્ય વધે છે. 9. મગજની કામગીરી સુધરે છે. 10. આંખનું સ્વાસ્થ્ય સુધરે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.